છૂટું લેવાની વાત કરવાની કિરણભાઈ, શું કહ્યું
હા હા, ના ના,
છે ને? આ ચાલુ કર્યું ને એના નોમના કડાપા ચાલુ કરે.
આપણને કેવું કરતી હતી ને અત્યારે આવી આપણને રડાવતી હતી ને પછી આ રડવાનું ચાલુ કર્યું.
શું થયું બેટા, તને શું થયું? શું કહું માં, બધું કામ મારી જોડે કરાવડાવ અને બાપ બેટો બે બેઠા બેઠા ખાય. બેઠા બેઠા પેલા સાહેબ હોય ને એ રીતે ઓર્ડર કરાવે, મને હેરાન હેરાન કરી નાખી.
આટલી બધી તને હેરાન કરે છે બેટા?
જોયું જોયું કિરણભાઈ, જોયું?
હા,
આ અમને રડાવવા વાળી આજે અહીં અહીં પરપોલિયા પાડે, જોયું?
જોયું જોયું.
અને તો ઘેર આ વેતનો જીબડો, આ વેતનો જીબડો કેવું બોલે, જોયું ને તમે? જોયું ને
તો કોમ તમને કરાવડાવવાના. ઇજાડા કેવું કે તો મને કે કોમ કરાઈ કરાઈ પેલું કરાવડાવશે.
કેવું કે? પછી આ તમે વેવાઈને બોલાવો અને એ એમના એ છોડીના ભાઈને બોલાવો, એમના ભાઈને બોલાવો, બરાબર?
હા, તે કીધું ને, એમને બોલાવવાનું કીધું.
કમ્પ્લીટ છૂટું લઈ લેવાનું, આપણે નહીં જોઈતું.
આપણે છૂટું લઈ લેવાનું, બરોબર? પૈસા કેટલા લેતા આપણે?
આપણે પૈસા તો પાંચ બોસનું એ તો બધું છોડ દો, નહીં લેવું મેલવું, આપણે છૂટું લેવાની વાત કરો, બરાબર? આપણે કશું નહીં લેવું,
આ તો જવાબદારી મારી છે, વચ્ચે મોરવી હું છું એટલે પછી.
આપણે એમનો આલ્યું મેલેલું કશું જોઈતું નહીં.
આ લોકો છૂટું લેવા આયા ઈ કાં નિમ નિમ નહીં આયા મને મેલવા માટે.
આપણે છૂટાની વાત કરો.
છૂટો લેવા આયા?
હોવો તો જે બાપા ભાઈ તો જે.
બાપો હવે આવશે તાર પપ્પા. છૂટું તો નહીં આલવાનું. જો મારે છોડીને આટલું બધું દુઃખ બાપા, મારે નહીં જવાતું, પણ આ તો શું એના બાપે પરણાઈ એટલે મને છે દુઃખ પડે છે.
બરોબર
અમારે આલ્યું મેલ્યું એ વેટું નહીં જોઈતું, એ લગડું નહીં જોઈતું ને પૈસા નહીં જોઈતા, બરાબર?
બરોબર.
અમારે છૂટું જોઈએ. શું કેવું લે તારું?
તો પણ બોલાવાનું કરો હારા ને ભાઈ.
બોલાવો જાઓ, હળો જાઓ, જતા હળો જાઓ.
હા, જતા હું.
એ વેવાઈને બોલેલા હોય ને એમના એ
અને
હા, તો ત્યાં બે ભાઈ આયા કે ના આયા તું?
વહુના છોકરાને
હું કરું તો માં અરે આવું તો પડે ને તારી કને આવું તો ભાઈ પપ્પા બે મને મૂકી આવો પાસે લઈ જઈને.
તારા બાપે 3.5 લાખ રૂપિયા ખર્ચો કરીને તને બેટા પરણાઈ અને મારે આવું જોવાના દાડા આવે. બોલ બેટા.
કેવો ભેકો મેલે જો અહીંયા આપણી જોડ કોમ આપણી જોડ કરાવે,
જોયું ને, આ વેતનો જીબડો કાઢ્યો તો ને એને અહીંયા પરપોલિયા પાડે
તે 3.5 લાખ રૂપિયા મારા જે વસૂલ કરાવવાના.
તાણે
કોમ આપણી જોડ કરાવવાનું, પાછું અહીંયા આવીને કે મને કોમ કરાવે.
તો આપણો તો બાપા આપણને કેવી તમાગોળી કરાઈ
આપણે જાણ ગુલામી આપણે કરતા હોય એવું થઈ ગયું આપણે બેન તો.
તા. અહીંયા આઈને પાછી કેટલી તો આમ પરપોલિયા પાડે, જો હું જ છું એમ.
પણ તારા વ્યવહારમાં રહેવું તું ને સુકા કકડાટ કરીને જો હોય તો નશા વાવું. એક તો પેલો મહાણિયો કશું કામ કરતો નહીં અને મારા બધાય જોવાના દાડા આયા.
મારું તો કોઈ વાપરવાનું જ નહીં, તમારું તમારું જ ગાગા કરજો તમે.
તાર બાપો આવે એટલે હું મોકલાવું, તું ટેન્શન ના લે હો.
સુખના દાડા ગયા અને દુઃખના દાડા આયા રે, મારા બૈરાને પરતાપે વાહણ ગહવાના દાડા આયા રે બાપા. શું કરીએ, આવું ને આવું છે.
છૂટું હાલ દઉં તો કહું છું.
બેટા, આ શું છૂટું હાલે તો ખરા તમે?
આ બૈરાનો કામ મારે કરવાના, ના ના કહું છું.
આપણે બે આપણો
છૂટું નહીં હાલતા કે નહીં મારું ગોઠવતા, ના ના કહું છું.
તારું ગોઠવશે, પણ આ નહીં જોતા બૈરા લઈને કેવા કઢાપા થાય. આ સત્તા બૈરે મારા વાહન ગાવાનું.
અને આવું શું કરો હતા? બધા ફરવા જતા મારે વાહણો ગહવાનો, ના ના કહું છું.
હું તો એમ કહું કે બેટા લગ્ન જ ના કરે.
લગન છે લાકડાનો લાડવો,
લાકડા લડો ને, લાકડું જ ન વણવાનું તમારે.
લોખંડનો. હા,
લોખંડ કરતા એ ખતરનાક નાખો, લોખંડ કરતા ખતરનાક. રાત હવાર હોજ બસ કોમ કર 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 કર.
હું એમ કહું આપણે બે જુનાગઢ નાહી જઈએ બાવા બની.
ઓહો હો હો વેભાઈ, શું કરો છો તમે?
તે ભગવાન, આટલા વર્ષે તમે ચમ ન પધાર્યા?
જય ભગવાન. અરે આ તમારી સોડીના કડા પાસે એના માટે આવ્યા છીએ, છૂટું લેવા માટે.
છૂટું? અરે હવે પૈણાઈ ગઈ સાલ તો પૈણાઈ આપણે, એમ કહું.
તે છૂટું જ લેવા આવ્યા છીએ. તો જ એવું કરે છે અહીં તમે કોમ કરો છો એવું તો એવું કરાવડાવો
હા,
આ તો અમે કામ થોડા કરતા હતા, ના ના કહું છું.
છો. આ તો મેં ના જોયું, મારી જાતે તો જોયું છે.
ના, આ તો આ મેલ્યું સાઈડમાં.
હવે તો આ વાહન ખાલી મૂકતા હતા.
એ તો માર માને પગે થોડુંક ઓછું હેડાય હે ને, એટલે આવું પોદરું બોદરું અંદર મેલી
હા
અમે વાહન ના ઘસીએ.
હતી, બીજું કશું નહીં. હા, તાવરી
તે લો હેડો ઘરે. હું તો તમારા વેવન બેવન બધા આવ્યા છે, જમાઈ બમાઈ બધા તમારા છોડીને લઈને આવ્યો છું મેં. ખરેખર
હા હેડો, વાહન અમે ના ઘસીએ.
લો હેડો હેડો.
પોચરું લેતા આવજો.
પોદરું પોદરું મેલ.
કઈ આવ્યો છું, આવે છે.
હમ એવું?
હોવા હા જો.
ઓહો, જય ભગવાન.
જય ભગવાન, જય ભગવાન. હું શું કહું એ ભાઈ, જો આપણે હે ને
હા બોલો.
હા,
અહીં બે ઉપર બે,
હા
મારું એવું કેવું કે અમે હે ને છૂટું લેવા આયા.
હા,
હા,
અરે હજુ 8 મહિના 10 મહિના તો થયા નહીં બાપા.
પણ અમારે છૂટું જોઈએ ભાઈ, કશી વાત નહીં કરવી, અમારે છૂટું જોઈએ. શું કેવું કિરણભાઈ?
હા
અમાર કિરણભાઈ બધી કહાની જાણે, કારણ બધું નહીં કહેવાય એવું મેલો બધું.
કારણ તો છે ને એનું પણ.
હવે કારણ હું કહું તો પછી ખાલી ખોટું પેલું થાય. એક કામ કરો, આપણે તમારા કોરાનો મોરવી તોય બોલાવો, તમારો મોરવી.
હા, એમને બોલાવો.
હા
હા તો એમને બોલાવીએ આપણે.
ફોન મારો ફોન.
હા તો હા
ફોન મારો, ફોન આપણે બેટા ફોન બોલે.
હા રહ્યો.
હા લગાય લગાય ફોન લગાય, ફોન લગાય.
બાપા છૂટું નહીં આલે તો હું આપઘાત કરી લઈશ.
જો આ છોકરો આવું કરે,
ના ના, આજે છૂટું એમનું મોરવી આવે તો વાત કરી લઈએ છીએ આપણે.
છૂટું લેવું
તું રડે નહીં, છૂટું આ લઈ લઈશું આપણે.
લો ચાલુ રાખજો.
હલો, અલે આ મહેમાન ને બધા આયા અહીંયા અમારે છોડીને છૂટું લેવા. હો આ વખત જરી ખેડા ફટાફટ. આ ડખા થયા બધા આખા ગામના. આ 3-4 જણા આયા હ, હજુ એક વર્ષ તો થયું નહીં લગ્ન કરે અને બાપા છૂટું લેવા આયા હ. શું કરવું? ચેતમ છો? હા તો ફટાફટ આવો. હા હા હા.
આવે છે ને?
હા હા, આવો આવો.
આવે છે ને? ફોન કર્યો. હા,
બરાબર, અમારે છૂટું જોઈએ.
પણ એનું કારણ તો હશે ને છૂટું લેવાનું એમ કહો.
બધું કહીશું તમે અમને.
એમને એમ છૂટું ના મળે. અમે જેવું ભોગવીએ એવું તમે ભોગવો.
હા,
કોઈ હેવું
હા,
શું કહેવાનું કે
આપણે કહેવાય
કેવું જ પડશે.
છૂટું તો નહીં હાલવાનું અમારે.
છૂટું લેવું, છૂટું લેવું
તમારા મોરબી બોલાવો, પછી એ તો બધી હું વાત કરું છું એમને આ છૂટું લેવાનું કારણ.
કિરણભાઈ આ બાજુ.
ના ના, કઈ માર બોન ને બીજું ઘર કરવાનું નહીં કરવા દેવાનું.
ના કરવા દેવાય.
તાવારી
હા,
જય ભગવાન.
ખુરશી બેટા,
લાલભાઈ મજા?
ખુરશી ચો નહીં ભાઈ નહીં જી.
જય ભગવાન, જય ભગવાન.
ભાઈ.
કિરણભાઈ જય ભગવાન.
જય ભગવાન.
ખુરશી લાવ.
બસ બેસી જવું, વાંધો નહીં, અહીંયા કેમ બેસી.
બેહો બેહો.
એ
જુઓ, આપણે હે ને અમાર બાજુ કિરણભાઈ હતા, આ બાજુ તમે, બરાબર?
હા ભાઈ બોલો. હા હા, ઉભા રહો, મને હરખો બેસી જવા દે.
આ બાજુ તમે હતા, બે મોરબી ભેગા થયા, બરાબર?
હા, હું હતો.
બરોબર.
હવે અમારે છૂટું લાલભાઈ લેવા આયા.
એટલે પણ છૂટું હવે સારું, શું કારણ શું હતું એનું?
કારણ બધું કિરણભાઈ જોણ. બે હા, બે હા, તમે બે ફરી વાત કરીએ શાંતિ બધું.
બેહવા બેહવાનું બધું, પણ છૂટાની વાત ના કરશો. ના ના કઉ છું જો.
છૂટાની વાત નહીં, પણ અમારે બધું છૂટું જ લેવું હો. છૂટાની વાત ના કરશે એવું ના બોલશો.
આજે જે થાય એ ફેસલો કરવો પડે, નકર છોકરો તો એવું કે હું તો દવા પીને મરી જઈશ.
હા,
પણ કારણ વગર તમને છૂટું કરવાનું તમે વચવા રાખશું હોય એમ તરફથી હો ને. આ લાલભાઈ તમે બોલા નહીં યાર, શું છૂટું છૂટું કરે? એક વરસ તો થયું નહીં લગન કરી.
પૂછીએ, આપણે પૂછીએ, શાંતિ ધીરે વાત કરો, શાંતિથી વાત કરો.
પણ હું તો મારા તો જીવથી જાય ને મારો છોકરો, હું એમ કહું.
તો મારા માર છોડી જીવથી ના જાય. આ
કશું તમારે છોડી કશું બાપા જીવથી નહીં જવાની. આ મૂકી નહીં જા હાથે. ચલો અમે
મૂકી જવાની વાત નહીં. હજુ 6 મહિના તો 12 મહિના થયા નહીં. છૂટું હોય 3 લાખ નો જીબડો નીકળી ગયો, વાત લગન કરી. એમને એમ લગ્ન નહીં થતો.
તો મારે નહીં 3 લાખ રૂપિયા તે મારો છોકરો.
તારે
હપ્તા ભરી હપ્તા તાર લગન થયું છે. ના ના કઉ છું.
મેં 2 લોનો લીધી, અમે હપ્તા ભરીએ.
વાત કરે. અમે હપ્તા ભરી ભરીને
બાપા, હું છૂટું તા હેડ, હું છૂટું.
અરે બેહો, ના ના
અરે ભાઈ તમે બેહો
બે
બેહો, અરે
શૈલેષભાઈ, બેહો,
આ બે બે
ફેસલો કરાવી દઉં છું આજે.
નાખવાનું નહીં.
તા પછી
હું આપણે
તું બે ના હે ને બે
બેહો.
રસ્તો કરીએ, રસ્તો કરીએ.
હું છૂટું.
તું બે રસ્તો કરીએ હતું.
એટલે ઓય જગુભાઈ બંધ થાવ 2 મિનિટ.
ના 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 કરે
હવે મને કહો તમે, હું વચવારો છું બરોબર? હું આ કિરણભાઈને લીધે કરાયું હતું સંબંધ, હું તો તમને કઈ ઓળખતો નતો બરોબર.
ના ના બરાબર.
હવે કંઈક આ કિરણભાઈ કે છોકરો હારો, તમે કહો અમારી બાજુ એક છોકરી હારી છે, એટલે એમનો સંબંધ કરાયેલો આપણે બરોબર.
આપણે જુઓ,
હવે અમારા બેનો તો કોઈ વાત નહીં, પણ તમે એ છોડીને બોલાવો અને આ છોકરો છે. હવે અહીં બેસીને અમે બધો નિકાલ કરીએ, એના કારણ કે એ શું પ્રોબ્લેમ એ તો અમારે છોડીને પૂછવો પડે ને.
એ તો કેસે વચવારા
બોલાવો એ છોડીને બોલાવો.
એ લાલભાઈ,
હવે વચવારા થોડા તો હોય યાર, અમે તો હતા અહીંયા આગળ.
તમે કિરણભાઈ છોડીને બોલાવો,
તમે છોડીને બોલાવો ને તમારી.
બોલાવો અહીંયા આગળ છોડીને બોલાવો, હેડો
એ વહુને બોલાવો, એ વહુને બોલાવો.
બોલાવું, પણ છૂટાની વાત ના કરતા કે જેને ફાડી નો છે.
બોલાવો.
હું
જો આ એમના ગામમાં એટલી દાદાગીરી કેટલી કરે હવે,
ગામનો છો નહીં.
ભાઈ બકાજી શાંતિથી બેહો, આપણે
અરે ટેન્શન લઈ લેવાનું, ફોન નંબર ફોન કરી દેવાનું.
બરાબર?
તમે જાઓ હેડો. તમે પેલા છોડીને બોલાવી લાવો, પેલા જાઓ હેડો, જાઓ બોલાવી લાવો, હેડો, પૂછવું તો પડશે ને મારે.
પણ પહેલે બોલાવતા હો તમે છોડી,
છૂટું છૂટું છૂટું.
પહેલે હી છોડીને આપણા સંસ્કાર હારા આલ્યા હોય
અલ્યા ભાઈ, સંસ્કાર તો મારા હારા હે. આ તમારા છોકરાના બરકત છે.
એ તો હવે કહીશું ને અમે. તમે જાઓ, તમે ચિંતા ના કરશો, તમે બોલાવી લાવો.
ઓમ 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 ડોકો હલાય રાખે જિંદગી.
છોકરીને હારા સંસ્કાર આલ્યા હોય તો એ ઘર બોધક ના બોધક?
બોધો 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 જ ને,
બોધે ને. આ અહીં છૂટું લેવા એમને એમ આવો કોઈ?
કોઈ ના આવે
તા પછી આ ફોલ્ટ વાર બધું તમારે બહાર પાડવાનું.
એ તો હું પાડે ને.
તમે જે હોય એ કહેજો ને ભાઈ.
તારે આ એમ મોટા ભાઈને પૂછી જો.
હા,
પૂછો એમને. એના હજુ ભાઈ
શું કહીને જ્યાં હોભર્યું ને મારા બાપા છોડીને લેવા જ્યાં જગ્યાએ ધાર્યું લઈને ના આવે.
શું કહી ગયા?
ના ના કહું છું, છૂટાની વાત ના કરશો.
તે ધાર્યું લઈને આવો તો શું વાંધો છે?
હા જો,
જો
ટેન્શન ના લે તો હું 100 નંબરનો ફોન કરે 5 મિનિટમાં હાજર વાત
ના ફોન નંબર
દાદાગીરીની વાત નહીં.
કરીને જ આવી.
ના ના, દાદાગીરી નહીં, ઇજ્જતની વાત છે. આ તો ગામમાં વાતો કરે કે શું થયું હશે ફલાણા ભાઈ છોડીને તે છૂટું લીધું.
એ તો તમે ઇજારે પાવર કરો છો તો આયો ખબર પડે તમને.
તો એ છોડીનું
તમારે
ના ના,
કેટલું શું હોય તમે કશું જોયું?
છોડીના શું ધતીન છે તો એ તમે જોયા ભર્યા વગર એમ એમ કૂદો છો.
અહીંનું જોયેલું હોય ને તોનું જોયેલું હોય, બરાબર? એટલે કિરણ જોયેલું હોય ને તમે કે કેવા કડાપા કરે જોયા ને?
જોયેલું જ છે મેં. હા હા, કડાપા જોયા. હોવા,
બસ તો પછી અને તમે બે જાણો હો, મારે તમને કહેવા જેવું નહીં.
પેલા એમની છોડીને મોઢે કેવડાવીએ, છોડી શું કે ખબર તો પડે ને આપણે, બરોબર ને?
હા બસ બોલાવો, હેડો બોલાવો.
પછી મેં જોયું છે તો હું કઈ
કેટલે જ્યાં બોલાવો ને યાર.
કોઈ જ દાડો ના હોય માર બોન નો હોય, કોઈ જ દાડો ના હોય.
હવ
એ તો જ્યાં રહીને તમે બોલો છો ને તો હવે ખબર પડે.
હા,
બે અહીંયા આગળ બે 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 બે
બે બોન ના ગભરાવા નહીં, જે હોય સાચું કહેવાનું. ના ના કહું છું, બીવાન નહીં.
બીવાન નહીં, અમે બેઠા છે.
આખું ટોરું આવ્યું તે કઈ બીવાનું?
તારે શું
કિંજલ આવે છૂટું લેવા આવે, શું પ્રોબ્લેમ છે?
એમને પૂછી લો ને.
એ કે છોડીને પૂછો, તું કહો કે શું થયું તું? આ બધા આવા આયા
મને તો કશું થયું નહીં, મને તો કોઈ પ્રોબ્લેમ નહીં.
હવે છૂટવાની વાત કરવા આયા તો તું આવી હું રી હે.
એ તો એ લઈને આવે, બાકી મને તો કોઈ તકલીફ નહીં. મારે તો એ ઘરે જ જવાનું, હું તો મરે ને તો લાશે એ ઘરે જ ને કરશે મારી તો.
બરોબર.
જો જોઈ
જો હોભરો,
મારી
અને નહીં લઈ
હા હા
નીકળી જશે પેલા છૂટું નહીં આલે તો.
અને નહીં લઈ જાય ને તો હું કેસ કાઢી નાખે.
બોલો હો.
સમાર છોડી નોમય હો.
જો આ શું કે છોકરો મારો જોયું?
આ બાજુ તમારે છોડી એવું કે
પણ કેમ બાપા નહીં જોયું કેવું કામ કરાવે આપણને?
આ તમારો છોકરો વાલો, આ માર છોડી મને તો અરખોમણી
મારે તો તમારી છોડી હરખોમણી નહીં, મારો છોકરો હરખોમણો, મારે તો બેય બરોબર. પણ તમે હજુ હકીકત નહીં જોડતા.
છોડીને આપણે ઘેર લઈ જઈએ ને આપણી છોડી તરીકે રાખવી પડે ભાઈ.
હું તો એમ જ કહું કે આ તમારે છોડી આલી, તમારી છોડી મારી છોડી બરોબર બરાબર, પણ તમારી છોડીનો ઓક હશે તારા મેં આ હશે ને એમને એમ થોડા આયા હશે.
હા, એ વાત લાખ રૂપિયાની. હા
કોઈ દાડો ના હોય મા બોન નો વાક. ના ના કહું છું,
પણ પૂછી જુઓ તમારે છોડીને.
હવે હકીકત તમારે જાણવી હે બાપુ?
હા, દોડવાનું ને.
ઉભા રહો, હું કહું સાચું, હું એને પૂછી જોઉં બરોબર.
હા હા હા, વાંધો નહીં.
જો આમાં છોકરો બધું કે છે.
જો તમે બધા બેઠા, હું એને પૂછી જઉં તમારા જોડે શું શું કામ કરાવતી, શું નહીં કરાવતી.
હા હા હા,
વાહન ધોવડાવતી હતી અમારા જોડે?
હાય હાય બાપ, જે વાત કરો હા. કોઈ દિવસ મેં તમારા વાહન ધોળાયા બાપ?
જો
આવું જુઠ્ઠું બોલો બાપા, જોવો જ ખરા.
મારું કે મારું કે મારું કે મારું
બાપા જોડે તે ચેટલો વાહનો ધોવડાયો, લુગડો ધોવડાવું, પાણી ભરાવું, બધું કરાવું.
હાય હાય બાપા,
આ કિરણભાઈ ને બધા જોનારા હ,
હાય હાય, હું કદી તમને આવું કામ ના કરાવું બાપા, મારા બાપ સમાન.
અરે જોયું જ છે ને મેં.
હા, હું કોઈ દિવસ બાપાને આવું કામ ના કરાવું. ખાટલામાં બેઠા બેઠા રોટલો ખવડાવું હું. હાય હાય, કેટલું જુઠ્ઠું બોલા એ તો જોવો બાપા.
ના બને, ના બને, ના બને.
અમાર મા બાપે એવા સંસ્કાર આલ્યા જ નહીં.
પપ્પા
ના ના કહું છું,
અરે ભાઈ, પણ હું રૂબરૂ જોયું છે. આવા અહીંયા જગુભા છે ને લુગડો હુકવતા હતા અને રડતા હતા બેઠા બેઠા, બધું કામ કરાવડાવવા.
બધું કામ અમારા જોડે કરાવવા આવજે.
કેમ અમાર બાપ બેટાનું તમે સાચું ના માનો, પણ આ મોરબીનું તો તમે માનો, હું એમ કહો.
શું કરવાનું?
મોરબી
બાપા, તમને લાગે કે હું કામ કરાવું?
ના લાગે ને થોડી કોણી
આ તઈને તઈને જુઠ્ઠું બોલા.
થોડી એવું તો નહીં લાગતું, પણ હવે આ બધા બેહા પણ જોઈ.
અને ભાઈ તાર બોનનું અમને ખોટું બોલીએ એવું લાગે તાર બોનનું અમે.
અરે લાલાભાઈ, તમને ખબર નહીં?
તા માર બોન ખોટું બોલે એવું લાગે તમને? ના ના કહું છું.
બાપા, આ તો મેં હોભળી તો એમને વાત કરતો બે દાડા પહેલા જ કે આપણે બીજી લાવી હે ને, તે કે એટલા તો કે આને ગમે તે બોનું કરીને તગેરી જ મેલવી હે, કે
જો આ જૂઠું બોલે યાર હા તું યાર.
આ પ્લાનિંગ પ્લાનિંગ છે એમનું.
પ્લાનિંગ કરેલું એમનું બાપા.
અલી બોન, આ તે કીધું એ સાચું કીધું?
સાચું.
જો જમરા, આ હાચું નીકળ્યું ને તો ઊંચો કરીને પસાડીને તમે ધોતી લેવાય નહીં નીકળ્યો.
પણ મારા સાચું કહેવાનું આ કિરણભાઈ હન આવડા મોટું બધું સાંભળે.
હેડવું પડે એવું લાગે સોરમાં હેડી છે.
કરીએ, તું ચિંતા ના કરે.
તમે અંદરો અંદર ઘૂસપૂસ ઘૂસપૂસ ના કરશો. છૂટું લેવા નીકળી પડ્યો હોતે. ના ના, નહીં હાલવાનું હોવ.
કશું છૂટું નહીં હાલવાનું. છૂટું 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 એમને એમ છૂટો નહીં લેવાતો.
છૂટું લેવા નીકળી પડ્યો.
આ તારા લગ્ન કરે તમને ખબર પડે.
બધા જૂઠા લાગે હેડ તો
ના કહો ત્રણ ત્રણ સાડા ત્રણ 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 લાખ રૂપિયા ખર્ચો કરીને છોડી ભણાવીએ.
કરીએ કરીએ, તાર છૂટું લેવું હે ને બધું કરીએ એટલે આપણે ચિંતા ના થાય
પછી છૂટું લે લે.
તમે ગમે તે ઘૂસપૂસ કરો પણ આ છૂટાનો મેર નહીં પડે.
કિરણભાઈ.
એક
અને આ જો આ નવી લાવવાની વાત કરી છે ને તો ના ના, તમારો ખેર નહીં.
ખેર નહીં. અને એક છોડી પરણાવો એટલે કેટલો ખર્ચો થાય તમને અંદાજો છે?
તમે છોડી પરણાવો તો ખર્ચો થાય, તો છોકરો પરણાવો તો શું એમને મેં થાય બધું?
70,000 નું તો ડીજે લાયા હતા.
તારે શું?
એટલે ડીજે કોણે કઈ લાવવાનું? અમારે હતું લાયા
અરે ભાઈ પરણાવવા માટે
ખાલી ઢોલ પર પતી જાય. ના ના કહું છું.
ડીજે અમારા હાથે નથી લાયા તમે.
ખોટા ખર્ચા શું કા કરો?
પણ છોકરો કે તો લાવવું પડે ને.
છોકરો તો ક્યાં બોફા
એ છોકરો ક્યાં લાવવાનું હોય? અમારા હાથે લાયા મોરવી બધું કે
તમારે છોડી એવું કીધું કે અમારા મોમારામ કે આ બધું લાવજો, એમ તમે નતું કીધું?
છોકરો તો હની સિંહ ને લાવવાનું કે હની સિંહ ને લાવવાનો?
આ એમને મોરવી બોલાય કોઈ?
એ લાવવો પડે તો એક ને એક છોકરો છે.
ના ના કહું છું.
એ તો મેં કહે એમની બોન ખુશ થાય એટલે ડીજે લાયા હતા, નકર હું થોડો કે હું એવું લાવું કોઈ વાત કરે, હું તો ઢોલ લઈને અમે તાઈ.
ના ના, અમાર બોન તો એવા શોખન એકદમ સંસ્કારી છે.
શું કરવાનું હોય? તમારે છૂટું હાલવાનું હોય પછી શું કરવાનું?
ના,
નહીં મળે, છૂટાની વાત નહીં કરવાની.
છૂટાની વાત નહીં કરવાની.
હજુ એ દેવામાં એવું ઊંચો આવી નહીં, તમે છૂટું આલો પછી મારે પછી બીજા કડાપા થાય.
મારે છૂટું જોઈએ એટલે જોઈએ.
એટલે બેટા તું શું
હું છૂટું નહીં આલું એટલે નહીં આલું.
જો આ બીજી લાવવા તું છૂટાની વાત કરતો હોય ને તો ના ના, દાર્યું કાઢો એટલે ફેસલો આવી જાય.
શાંતિ રાખ બેટા, શાંતિ રાખ.
શાંતિ રાખ, હવે બધું પતાય શાંતિ.
તો પછી હું છૂટો થઉં.
તમે શાંતિ વાત કરો, ઉતાવળ ના કરો તો છૂટું તો લેવાનું.
આ શું કીધું માર બોને કે બીજી લાવી હોય એટલે છૂટું જોઈએ. હા, એટલે લા મગજ ઠેકોને રે ના રે.
પ્લાનિંગ છે.
કામ કરવું પડશે તારા બાપા, કામ કરવું પડશે, બરોબર?
શું કામ હોય
તમે એમ કહો ને કે તમારે છોડી નહીં કામ કરાવતી, કોક દાડો આઈને સોનમોની જોજો કે અમારી હાલત કેવી થાય છે.
હા હા, તમે સોર માર આવીને જોઈ લે.
બાપા જોજો તમ તાર આવજો તમે ઈ કને, હું કોઈ દિવસ કદી કોમ ના કરાવું હું.
જો આ સાણી મુરગી હે તમારી છોડી હે ને, સાણી મુરગી છે.
જો મહેમાન વ્યવસ્થિત બોલજો.
મારી છોકરી ના કામ કરાવો.
અહીં અમાર ઘેર હે ને આમ ફરકડી મારતા બધું કામ કરી નાખતી હતી. ના ના કહું છું.
પણ તો અમને ફરકડા મરાવા એનું શું?
ફરકડા મરાવાનું શું વાત સાચી હતા બાપા
અમને તો ફરકડા મરાવો
એના વિશ્વાસ ના આવે ને ફરકડા મરાવે એવું.
તારી.
તારે શું?
એ આખરે હું તમને ફોન કરું એટલે તમે આવો રૂબરૂ જોવા હંતાઈ રહો.
હા, રૂબરૂ બતાવો.
હા, આ તો આવીશું ને.
હું તો યાર, હું તો હેડ્યો લે.
લેલો નહીં લેવું છૂટું અત્યારે.
બાપા મારે જવાનું જ છે ને.
હા જા અને હોભર બોન,
હા હા હા, જવાનું હંગાત જ.
માં નહીં જોઈતી લે બાપા,
ના, હંગાત જ જવાનું.
હું આયા તમારા જોડે જ રહે, હું તમારે મૂકીને તો ચોય નહીં જવાની હું. હા
બોન હોભર, માર વાત હોભર.
મારે એને જોઈતી નહીં.
હા,
જા અને સ્યાજે દુઃખ પડે હેરાનગતિ કરે અને બીજી લાવવાની વાત કરે ને તો તૈયારી મને ફોન કરી દેજે. હોભર્યું?
હારું ભાઈ, તમારી તો ખેર નહીં. હેડો,
હેડો.
એ ઇજ્જત ના કાઢે અહીં બાર
હું આયા અંગાત જ આયા તમારા.
ગામમાં રડ રડ ના કરે.
હેડો.
તારે શું?
પણ એવી મારે જોઈતી નહીં એમ કહું તને.
પણ તારા નહીં જોઈતી, પણ અહીં માનવું જોઈએ નહીં. અગાડી કેવી અહીં સપોત્રી થઈ ગઈ, તું જોતો નહીં.
આ બાજુ તું નહીં મોનતો, પેલી બાજુ એ નહીં મોનતો.
મારા બેટા બે જણા છે.
હેલો, વાંધો નહીં, ચિંતા ના કરશો તમે.
તું એને ન લીધું એમ કહું.
લે, પણ નહીં મેળ આવવાનો, મેળ ન ચાલતું ભાઈ.
હવે એને મોકલ જલ્દી હેડ,
બૂમો બૂમ કરે હવા.
મોડું થાય હમણાં. અમને બહુ ઉતાવળ. હા, મારે છોડીને કાઢી મેલવાની. 12 મહિને કોઈ દિવસ આવી હોય ને તો એ નમે મળવા દાડા નહીં આવતા. આવા દે જ હોજે હેડ, એમને બધું કહું.
અને હોભર બોન, બોલ, સાચું બોલજે, તું એમની જોડે બધું કામ કરાવવા હું?
તો તમે બેઠા બેઠા કોણ ખવડાવે?
જો
હારું, પણ એમને કોમ કરાવજે, પણ માપનો હેરાન કર યાર. આ જો છૂટું લેવા આવી જા તો તારું ઊંચું રાખવામાં કેટલું બધું બોલવું પડ્યું.
કેટલું બધું વાપરવું પડ્યું અમારે
અને માને ફોન કરીને કહેજે બહુ કોમ કરાવે બાપા, બહાણ બહાણ બધું માર જોડે ગાવા,
અમારા જોડે,
તમે બે જોડે કોમ કરાવે?
તા બહુ કોમ કરાવે.
પણ એ તો હવે કરવું જ પડે જ ને બાપા, થોડું થોડું કરો એમાં શું
અમાર બેન જોડે
તું એ શું આવું બોલો?
વાંધો?
મારે ફોન કરીને કહેજે.
હારું તો હું કહે બાને ફોન કરીને કે ના કરાવે.
વેલો એક ને આ બધો વેલો એક.
આ તું જોઈને તાર લીધે કેવું બોલવું પડ્યું અમારે
આ તો છૂટું લઈ જા, તમે ના બોલ્યા હોત તો.
તા,
આ તો પાસે ખડા પાક
બાપા એ તો તમારી ભૂલ હોય, તમે ના બોલ્યા હોય ને તો હું છૂટું ના આપત.
પણ ના પાય
હા.
પણ ઓછું હેરાન કરવાને એમ.
વાત સાચી, પણ આપણે બેટા આપણે પારકા ઘર રહીએ ને એટલે વ્યવહારમાં રહેવું પડે અને હરાન આપણે હેરાન ના કરાય.
હા, હારે હેડો હેડો, પેલા ઊભા હા, હેડો. અને બોન, ફરી હેરાન ગરમી થતી કરે તો ફોન કર.